હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું તાજા ફળોનો શ્રીખંડ, જે હારીજનો ખૂબ જ ફેમસ શ્રીખંડ છે. હારીજમાં વારે તહેવારે આ શ્રીખંડ બધાના ઘરમાં આવતો જ હોય છે. હવે શ્રીખંડ બનાવવામાં ખાસ ખૂબી છે તેનું દહીં જમાવવામાં. ફેમસ શ્રીખંડવાળાની બધી જ સિક્રેટ ટ્રીક્સ અને ટેકનિક સાથે બિલકુલ એવો જ શ્રીખંડ બનાવીએ. ચાલો શરૂઆત દહીં જમાવવાથી કરીએ. એક વાસણમાં ચાર પાંચ ટેબલ સ્પૂન પાણી લઈએ, એમાં એક લીટર ફૂલ ફેટ દૂધ ગરમ કરવા મૂકી દઈશું. ધીમા તાપે થવા દેવાનું છે. અને આ બાજુ અડધી વાટકી દૂધ લીધું છે, ગરમ નહીં લેવાનું. એની અંદર સવા table spoon milk powder add કરી લઈએ. મિલ્ક પાવડર એડ કરીશું તો દૂધ જે આપણે બનશે એ એકદમ ઘટ બનશે અને ટેસ્ટી બનશે. તો એકદમ લમ્સ ના રહે એ રીતે મિક્સ થઈ ગયું છે. હવે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું, એનાથી જે શ્રીખંડ બનશે તો બધાને શ્રીખંડ બન્યા પછી પાણી છૂટું પડતું હોય છે પાછળથી શ્રીખંડમાંથી, તો એ નહીં પડે. તો આ અહીંયા સવા ટેબલ સ્પૂન જેટલો આરા લોટ એડ કર્યો છે, એને તપકીરનો લોટ પણ કહેવાતો હોય છે. અને આ શ્રીખંડ તમે ફરાળમાં પણ લઈ શકો છો. મિક્સ કરી લેવાનું છે. આરા લોટની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો. તો આ સરસ મિક્સ થઈ ગયું છે અને આ બાજુ દૂધમાં એક ઉભરો આવી ગયો છે. ત્યાં ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર સાઈડમાં બનાવેલું દૂધ એડ કરી લેવાનું. એકદમ નહીં નાખી દેવાનું, થોડું થોડું નાખતા જઈશું અને ચમચાથી ચલાવ્યા કરવાનું. તો આ રીતે દૂધ બધું એડ થઈ જાય પછી એક મિનિટ થવા દેવાનું છે. એક મિનિટ પછી ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને દૂધને નવસેકું ઠંડુ થાય ત્યાં સુધી આપણે પંખા નીચે જ રહેવા દઈશું. તો અહીંયા દૂધ એકદમ ઘટ્ટ પણ બની ગયું છે. એની કન્સિસ્ટન્સી તમને બતાવું છું. જો એકદમ સરસ તોર પણ એની જાડી એવી તૈયાર થઈ છે અને ચમચાથી પાછળ તમને બતાવું છું. જો આ રીતે આંગળી ફેરવીએ તો એકદમ ઘટ્ટ એવું દૂધ તૈયાર થયું છે. હવે અહીંયા દૂધ નવસેકું જ છે ત્યારે એની અંદર મેળવણ એડ કરી લેવાનું. ગરમ દૂધમાં નહીં એડ કરવાનું. દોઢ ટેબલ સ્પૂન અહીંયા દહીંનું મેળવણ લઈશું. આ દહીં ઉમેર્યું એ પણ ઘટ્ટ હોવું જોઈએ, નહીં તો તમારે ગળણીથી ગાળી એનું પાણી નિતારી અને પછી એડ કરવાનું.
દૂધને આ રીતે હલકું ઝેરી લઈશું એટલે બધામાં જ દહીંનું મેળવણ આવી જાય. હવે અહીંયા જમાવા માટે મેં એક ડબ્બામાં લીધું છે, એને આ રીતે ઢાંકી અને ચાર પાંચ કલાક રહેવા દઈશું. ચાર પાંચ કલાકમાં દહીં જામી જાય પછી બે કલાક ફ્રીજમાં રહેવા દીધું હતું. બે કલાક પછી આ રીતે હવે આપણે ચેક કરીએ તો એકદમ સરસ ચોસલા પડે એવું દહીં તૈયાર થાય છે. તમે જોઈ શકો છો. અને આ દહીં ખાટું નથી, મોળું છે, કારણ કે આપણે મેળવણ જે એડ કરવાનું એ પણ મોળું જ દહીં લેવાનું. ખાટું દહીં લેશો તો દહીં આ બનશે એ ખાટું બનશે, શ્રીખંડ તમારો ખાટો બનશે. તમે જોઈ શકો છો એકદમ ચોસલા પડે એવું દહીં તૈયાર થયું છે. હવે એક વાસણ લઈશું અને એની ઉપર સ્ટેનર રાખવાનું છે. એ બંને વચ્ચે અંતર વધારે હોવું જોઈએ, એટલે એની નીચે જે પાણી પડે એ પછી પાછળ ઉપર પાછું ને પાછું ના જાય. હવે એની ઉપર મલમલનું કાપડ લઈશું, તો એની અંદર આ દહીં ઉમેરી લેવાનું છે અને એની પોટકી વાળી દઈશું. પોટકી વાળી અને જેટલું નીચોવાય એટલું પાણી નિતારી લેવું અને એ પાણીથી તમે એની કઢી પણ બનાવી શકો છો. એ ખૂબ જ હેલ્ધી હોય છે. તો આ રીતે એને પોટલી વાળી અને પછી તમારે ફ્રીજમાં જ રાખવાનું છે. ફ્રીજમાં અહીંયા હું ઓવરનાઇટ રાખીશ. કોઈને વધારે વાર લાગતી હોય છે દહીં બન મસ્કો તૈયાર થતાં અને કોઈને ઓછી પણ વાર લાગતી હોય છે. તો આ રીતે વજન રાખી અને એને ફ્રીજમાં રહેવા દેવાનું. ફ્રીજમાં જ રાખવાનું, નહીં તો બહાર રાખશો તો ખાટું થઈ જશે. તો ઓવરનાઇટ મેં રહેવા દીધું હતું અને પછી એકદમ મસ્કો તૈયાર થઈ ગયો છે. જોઈ શકાય છે, હાથમાં લઈએ તો જરા પણ પાણીનો ભાગ નથી. હવે આપણે આને ફેટવાનું નથી. જો તમે ફેટશો તો એ એની ગરમીથી શ્રીખંડ બનશે ત્યારે પાણી છૂડું છૂટું પડતું હોય છે. હવે અહીંયા બીજા સ્ટેનરમાં મેં દહીંને ગાળવા માટે લઈ લીધું છે. તો આ રીતે જો તમારી પાસે બીજું સ્ટેનર ના હોય તો ચાળણી પણ લોટ ચાળવાની લઈ શકો છો. તેની અંદર ખાંડ ઉમેરી લઈએ. દળેલી ખાંડ અહીંયા અડધો કપ પ્લસ ત્રણ ટેબલ સ્પૂન ટોટલ મસ્કામાં મેં લીધી છે અને એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ફરી એડ કરવાનું છે. તો અહીંયા દોઢ ટેબલ સ્પૂન જેટલો આરા લોટ એડ કરીશું. સ્ટેનર નાનું હોવાથી હું બે વખત આ રીતે ચાળી રહી છું.
એકદમ સરસ ચમચીથી ઘસી અને મસ્કો તૈયાર થશે. તો અહીંયા સરસ શ્રીખંડ તૈયાર થયો છે. હવે આને આની અંદર મલાઈ એડ કરવાની જરૂર નથી. એકદમ ક્રીમી એવો બન્યો છે. તો ચમચીથી આ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી જોઈ શકાય છે, ચમચી ભરી અને આ રીતે એકદમ ક્રીમી એવો તૈયાર થયો છે. અને ચમચી ભરીને પણ હું તમને બતાવું, ટર્ન કરીને પણ બતાવું, એ પડતું નથી. તો આ રીતનું ટેક્સચર એનું હોવું જોઈએ શ્રીખંડનું. હવે અહીંયા અડધી ટીસ્પૂન કરતાં થોડોક વધારે ઇલાયચી પાવડર. આપણે તાજા ફળોનો શ્રીખંડ બનાવી રહ્યા છીએ તો અહીંયા થોડા ચીકુ કટ કરીને લીધા છે. ધોઈ, છોલી અને નાના ટુકડામાં લેવા. એપલ લીધું છે ઝીણું કટ કરેલું, એને છોલવાની જરૂર નહીં. થોડી દ્રાક્ષ લીધી છે કટ કરીને, લીલી દ્રાક્ષ લીધી છે. અહીંયા પપૈયું લીધું છે ઝીણું કટ કરીને. હવે અહીંયા ફળો છે એ તમારે વધારે ઓછા કરી શકાય છે. કેસરના તાંતણા દસથી બાર નંગ મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા બહારની કોઈ ફ્લેવર નથી લીધી અને મિક્સ થઈ ગયું છે. બસ આટલી જ વસ્તુ ઉમેરશો તો તમારો ટેસ્ટી એવો શ્રીખંડ તૈયાર થશે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરથી ફળોથી ગાર્નિશ કરીશું. તો આ શ્રીખંડને તમે પૂરી સાથે એન્જોય કરી શકો છો. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.